પવિત્ર એકાદશી હોય તો વીરબાઈમાં સત્સંગ દ્વારા સૂચક શેરીમાં રહેતા સોની અંતા જવેલર્સ ફેમિલીને ત્યાં ગિરિરાજજીની ઝાંખી કરાવી હતી. બહોળી સંખ્યામાં વૈષ્ણવો ભાઈ બહેનો એ લાભ લીધો હતો. આજે પવિત્ર શ્રાવણ માસમાં સૂચક શેરીમાં ઉદયભાઈ સોની ને ત્યાં વીરબાઈમાં સત્સંગ મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. બાબરામાં ઘણા વર્ષોથી ચાલતું વીરબાઈમાં સત્સંગ દરેક ગુરુવારે લોહાણા મહાજન વાડીમાં સત્સંગ હોય જ છે. તો આજે એકાદશી હોવાથી સૂચક શેરીના વૈષ્ણવ ઉદયભાઈ સોનીને ઈચ્છા થઈ કે આજે બધા વૈષ્ણવ મારે ત્યાં પધારે અને હિંડોળા મારે ત્યાં કરવાનો લાભ આપે, ત્યારે દરેક વૈષ્ણવો એ આજે હિંડોળાનો લાભ લઈ ધન્યતા અનુભવી કીર્તન સત્સંગ કરી પ્રસાદ લઈને છૂટા પડેલ. આ હિંડોળાનો શણગાર કરવામાં પૂનમબેન અને નીતાબેન સૂચક, ધારાબેન કર્યા તેમજ સત્સંગ મંડળ ફાળો રહ્યો હતો.
ગિરિરાજ ધરણ કી જય, બાલકૃષ્ણ લાલ કી જય,
શ્યામ સુંદર શ્રી
મહારાણી કી જય, વલ્લભાધીશની જય. આજે પવિત્ર એકાદશી છે. આજે સૌથી મોટી એકાદશી છે. આજે વીરબાઈમાં સત્સંગ મંડળ ને આજે ગિરિકંદરામાં હિંડોળા ઠાકોરજીને ઝુલાવવાની બહુ જ ઈચ્છા હતી, એટલા માટે અમે અહીંયા ઠાકોરજીને ગિરિકંદરામાં બિરાજી આવ્યા છે. અને આજે અમે લોકો અહીંયા સત્સંગ રાખી ઠાકોરજીને 56 ભોગ ધરાવી અને અમારી રીતે હિંડોળા ઝુલાવીએ છીએ. તો સર્વે વૈષ્ણવ આનો લાભ લેવા આવ્યા છે. અમને બધાને બહુ જ આનંદ છે કે આજે અમે અહીંયા આટલો અમને સેવા કરવાનો મોકો મળ્યો છે અને ઠાકોરજીને ઝુલાવવાનો પણ આનંદ અનેરો છે.